ત્યારે અરવલ્લી જિલ્લામાં એકત્રીસ ડિસેમ્બરને લઈને જિલ્લા પોલીસનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે પોલીસ દ્વારા અલગ અલગ જગ્યાએ વાહન ચેકિંગ કરાયું. તો મોડાસા શામળાજી હાઈવે પર પોલીસની ટીમ દ્વારા વાહનોનું ચેકિંગ કરાયું છે. ત્યારે બ્રેથ એનાલાઇઝર દ્વારા તપાસ કરવામાં આવી. તો પ્રથમવાર તાલીમબદ્ધ ખાસ ડોગની પણ મદદ લેવાઈ છે. ત્યારે દારૂની ઘૂસણખોરી અટકાવવા માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળ્યો છે. ત્યારે બીજા રાજ્યોના વાહનો પર પોલીસની બાજ નજર રખાઈ રહી છે. ત્યારે હોટલ, ફાર્મ હાઉસ જેવા સ્થળો ઉપર પણ બાજ નજર ગોઠવાઈ છે. ત્યારે આગામી દિવસોમાં પણ આવી જ કાર્યવાહી યથાવત રહેશે તેવું આસિસ્ટન્ટ એસપીએ જણાવ્યું છે. તો મહત્વના સમાચાર કહી શકાય અરવલ્લીથી. ત્યારે અરવલ્લીમાં પણ પોલીસ હવે એલર્ટ મોડ પર આવી ગઈ છે. ત્યારે એકત્રીસ ડિસેમ્બરને લઈને સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે પોલીસ દ્વારા અલગ અલગ જગ્યાએ વાહન ચેકિંગ કરવામાં આવ્યું છે. ત્યારે મોડાસા શામળાજી હાઈવે પર પોલીસની ટીમ દ્વારા વાહનોનું ચેકિંગ કરવામાં આવ્યું હતું. ત્યારે બ્રેથ એનાલાઇઝર દ્વારા તપાસ કરવામાં આવી. ત્યારે પ્રથમવાર તાલીમબદ્ધ ખાસ ડોગની પણ મદદ લેવાઈ છે. ત્યારે દારૂની ઘૂસણખોરી અટકાવવા માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળ્યો. ત્યારે બીજા રાજ્યોના વાહનો પર પોલીસની બાજ નજર રખાઈ રહી છે. ત્યારે હોટલ અને ફાર્મ હાઉસ જેવા સ્થળો ઉપર પણ બાજ નજર ગોઠવી દેવામાં આવી છે. ત્યારે આગામી દિવસોમાં પણ આવી જ કાર્યવાહી યથાવત રહેશે તેવું આસિસ્ટન્ટ એસપીએ જણાવ્યું છે.
થર્ટી ફર્સ્ટ હોવાથી માનનીય રેન્જ સાહેબ અને માનનીય એસપી સાહેબની સૂચનાથી આજે આ મોડાસા ટાઉન વિસ્તારમાં અલગ અલગ પાંચ પોઈન્ટ, જેમ કે હેડક્વાર્ટર છે, હજીરા સર્કલ છે, પેલેટ સર્કલ છે, સહયોગ સર્કલ છે અને રાણા સૈયદ, આ પાંચ પોઈન્ટ ઉપર પાંચ અધિકારી અને ત્રીસ માણસો સાથે સતત વાહનનું ચેકિંગ ચાલુ છે, જેમાં કોઈ પણ ગેરકાયદેસર વસ્તુ છે એ એન્ટર શહેરમાં ના કરે તેની પૂરી તકેદારી રાખવામાં આવે છે.